પ્રિય માતા પિતાઓ, આદાબ, નમસ્કાર ને સત શ્રી અકાલ. હવે જ્યારે નાનું બાળક હશે કે 6 મહિનાથી નાનું હોય કાં તો 1 વર્ષથી નાનું બાળક હોય, એની અંદર ઘણીવાર શું રાત્રે સૂવે ત્યારે અવાજ આવતો હોય, અવાજ આવે, પછી ઉમ જેવો અવાજ આવે. આ અવાજની અંદર નોર્મલ ક્યારે કહેવાય કે જ્યારે આપનું બાળક રમતું હોય, બરાબર ખાતું હોય, એટલે કે દૂધ પીતું હોય અને કોઈ પણ પ્રકારના ડેન્જર સાઇન, એટલે એને શ્વાસ લેવામાં તકલીફ ના હોય, તાવ ના આવતો હોય, ઉલટી ના હોય, છાતી અને પેટ વચ્ચે ખાડો ના પડતો હોય, તો આ પ્રક્રિયા નોર્મલ છે. એટલે કે જે નાના બાળકો જ્યારે રાતે સૂવે છે ત્યારે એના પેઢાની અંદરથી દાંત આવવાની શરૂઆત થતી હોય, તો એના લીધે શું છે, એ પેઢાની અંદર સોજો આવી જાય અને સોજો આવે એટલે એના લીધે ઉમ ઉમ એવો અવાજ બાળકો કાઢતા હોય છે. અને ઘણીવાર બાળકને કાનમાં ખંજવાળ આવે ત્યારે રાત્રે સૂતા સૂતા પણ માથું આ રીતે હલાવતા હોય છે. એટલે એ બાળકો જે છે સેલ્ફ સુધિંગ, એટલે કે પોતાને સંતોષ થાય એના માટે બાળકો કરતા હોય છે. આમાં માતા પિતાએ ગભરાવાની જરૂર નથી. જો આની સાથે સાથે કોઈ ડેન્જર સાઇન હોય તો તમે નજીકના બાળરોગ નિષ્ણાતને મળી અને એની સારવાર કરાવી શકો છો. આભાર. જય હિન્દ.